तो हाय गाइस, आज आपको मैं बताने वाला हूँ कि રેકોર્ડિંગ આપણા ખુદનું કરવું હોય તો કેવી રીતે કરવાનું છે. તમે સ્ટુડિયોમાં જવાનું પણ ભૂલી જશો અને ફ્રીમાં પણ રેકોર્ડિંગ તમારું થઈ જશે. તો આજે હું તમને એક એવી એપ્લિકેશન બતાવું છું ધમાકેદાર, તો આ વિડીયોમાં બન્યા રહેજો.
એપ્લિકેશનની લિંક મારા આ વિડીયોમાં નીચે મૂકેલી જ છે લિંક, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો અને પછી તમારા નંબરથી લોગિન કરી લેવાની છે અને પછી એ એપને તમારે ખોલવાની છે અને આવું કંઈ પેજ આવશે અને પછી તમારે જવાનું છે પ્લસ પર. પ્લસ પર જશો એટલે ઓપન સ્ટુડિયો પર આપણે ક્લિક કરવાનું છે. ઓપન સ્ટુડિયો પર ક્લિક કરશો એટલે તમે ડાયરેક્ટલી જતા રહેશો તમારા સ્ટુડિયો પર. આપણા રેકોર્ડિંગ સ્ટુડિયો પર તમે જતા રહેશો એટલે આવું પેજ આવશે અને પછી તમારે જો રેકોર્ડિંગ કરવું છે તો તમારે પ્લસ પર ક્લિક કરવાનું છે. પ્લસ પર ક્લિક કરશો એટલે આ વોઇસ ઓડિયો પર તમારે ક્લિક કરવાનું છે, એટલે નવું આવી જશે તમારું રેકોર્ડિંગ કરવા માટે. પછી પહેલાં તો તમારે છે ને રિધમ લેવાની છે. રિધમ તમારે ક્યાંથી લેવાની એ હું તમને બતાવું છું. તો પહેલાં તમારે પ્લસ પર ક્લિક કરવાનું છે અને ફાઇલ આયાત કરે ઓડિયો આ વિડીયો, એના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમારે રિધમ ડાઉનલોડ કરેલી હશે તો તમારે આવી જશે. તો મેં રિધમ ડાઉનલોડ કરેલી છે તો એના પર હું ક્લિક કરું છું. તો એ રિધમ પર હું ક્લિક કરું એટલે મારી રિધમ આવી ગઈ. તો રિધમ તમને હું સંભળાવું છું. તમારે આવી કંઈક એક રિધમ લઈ દેવાની છે અને પછી તમારે રેકોર્ડિંગ કરવાનું છે. તો રેકોર્ડિંગ કરવા માટે તમારે ઉપર વોઇસ ઓડિયો પર તમારે ક્લિક કરવાનું છે, ડબલ પર ક્લિક કરવાનું છે. ડબલ ક્લિક કરશો એટલે તમારે આવું આવી જશે અને પછી આ રેડ બટન પર તમારે ક્લિક કરવાનું છે. તો રેડ બટન પર ક્લિક કરશો એટલે તમારું રેકોર્ડિંગ સ્ટાર્ટ થઈ જશે. તો હવે મેં રેકોર્ડિંગ કરી દીધું છે. તો હવે હું મારું રેકોર્ડિંગ સાદું ને સિમ્પલ તમને હું બતાવું છું કે કેવું થયું છે. તો સાંભળો તમે કેવું રેકોર્ડિંગ થયું છે. તો આવું કંઈક છે સાદું. અને હવે હું એને થોડું સ્ટુડિયો જેમ અવાજ કરીને તમને બતાવું છું. તો તમારે વોઇસ ઓડિયો પર તમારે ક્લિક કરવાનું છે અને પછી તમારે આના પર ક્લિક કરવાનું છે અને આને છે ને તમારે ફૂલ કરી દેવાનું છે. ફૂલ કરી દેશો એટલે તમારે હવે હું અવાજ કેવો આવે છે એ તમને બતાવું છું.
તો હવે આવો અવાજ થઈ ગયો. તો હવે તમારે પણ FX કોઈ નહીં, FX પર તમારે ક્લિક કરવાનું છે અને ત્યાંથી તમારે ઘણી બધી તમને ઇફેક્ટો મળી રહેશે. તો આમાંથી તમારે કઈ લેવાની છે ઇફેક્ટ એ હું તમને બતાવું જ છું. તો આ વિડીયોમાં બન્યા રહેજો એટલે તમને બધી ખબર પડે કે કેવી રીતે થાય છે આ બધું. તો તમારે ઇકો પર તમારે ક્લિક કરવાનું છે. આ ઇકો રહ્યો એના પર આપણે ક્લિક કરવાનું છે. એકના એકલો ઇકો પર ક્લિક કરશો એટલે તમારે કેવો અવાજ આવે એ સંભળાવો.
કેમ દિલ તોડે લેલા મજનુ જેવા સીએ.
તો આપણા રેકોર્ડિંગ જેવું થઈ ગયું છે હવે. તો હવે આપણે મ્યુઝિક સાથે અને રિધમ સાથે તમારે કેવી રીતે ગોઠવવાનું છે એ હું આગલા વિડીયોમાં તમને હું બધું જ બતાવી દઈશ. અત્યારે તો ખાલી રેકોર્ડિંગ કરવા માટે તમને બતાવું છું કે કેવી રીતે કરવાનું છે. તો હું ફટાફટ આપણા સેટિંગ કરી લઉં છું કે કેવી રીતે સેટિંગ થાય છે આ બધું. તો આ વિડીયોમાં બન્યા રહેજો. તો હું અવાજ આનાથી પણ બેસ્ટ બનાવીને તમને હું બતાવું છું કે કેવો અવાજ આવે છે. તો હું ફટાફટ સેટિંગ કરી લઉં છું હવે. તો મેં સેટિંગ બધું કરી લીધું છે. તો હવે તમારે ક્લિયર સેટિંગ જોઈએ તો હું તમને આગલા વિડીયોમાં તમને હું બતાવી દઈશ કે કેવી રીતે સેટિંગ બધું થાય છે. અને હવે તમે સાંભળો કે મેં કેવું સેટિંગ કર્યું છે તો અને કેવો અવાજ થયો છે, તો કોમેન્ટમાં પણ બતાવજો અને લાઇક સબસ્ક્રાઈબ પણ કરતા જજો. તો સાંભળો હવે.
હો દિલ રે દીવાના સીએ કેમ દિલ તોડે, લેલા મજનુ જેવા સીએ કેમ એકલો મેલે, લેલા મજનુ જેવા સીએ કેમ એકલો.